ડોલ્ફિન એક બુદ્ધિશાળી, મૈત્રીપૂર્ણ અને રમૂજી સમુદ્રી પ્રાણી છે. તે સિસાટિયન સમૂહનો ભાગ છે અને સામાન્ય રીતે ગરમ દરિયાઓમાં જોવા મળે છે. ડોલ્ફિનની લગભગ ચાલીસથી વધુ વિવિધ પ્રજાતિઓ છે. ડોલ્ફિનની તેની લંબાઈ ચારથી ત્રીસ ફૂટ હોય છે અને વજનની વાત કરીએ તો એનો વજન ચાલીસ કિલોથી દસ ટન સુધી હોઈ શકે છે. તેની ત્વચા સરળ અને ચમકદાર હોય છે. તેનો રંગ મોટા ભાગે ભૂરું, કાળો, સફેદ કે વાદળી પણ હોઈ શકે છે. ડોલ્ફિનને પૃથ્વી પરનું બીજું સૌથી બુદ્ધિશાળી પ્રાણી માનવામાં આવે છે. તે સંખ્યાબદ્ધ જીવનશૈલીમાં રહે છે અને સામૂહિક રીતે શિકાર કરે છે. ડોલ્ફિન સોનર એટલે કે ઇકોલોકેશન પદ્ધતિથી વાતાવરણમાં અવાજના તરંગો મોકલીને પોતાનું ખોરાક શોધે છે. તે વિવિધ પ્રકારના અવાજો, સંકેતો અને શરીર ભાષા દ્વારા સંચાર કરે છે. ડોલ્ફિનનો મુખ્ય આહાર માછલીઓ અને અન્ય નાના સમુદ્રી પ્રાણીઓ છે. તે શિકાર માટે ગતિશીલ હોય છે અને કલાકો સુધી પાણીમાં દોડતા ફરતા રહે છે. ડોલ્ફિન દરરોજ આઠ કલાક સુધી હલકી ઊંઘ લે છે અને માત્ર એક મગજનો ભાગ આરામ કરે છે, જ્યારે બીજું જાગૃત રહે છે. ડોલ્ફિનની પ્રખ્યાત પ્રજાતિઓ: બોટલનોઝ ડોલ્ફિન, જે સૌથી વધુ ઓળખાતી જાતિમાંની એક છે. ઓર્કા ડોલ્ફિન વિશ્વની સૌથી મોટી ડોલ્ફિન છે. રિવર ડોલ્ફિન ગંગા અને અમેઝોન નદીઓમાં જોવા મળે છે. સ્પિનર ડોલ્ફિન એક્રોબેટિક કૌશલ્ય માટે જાણીતી. ડોલ્ફિન મનુષ્યો સાથે ઝડપથી જોડાઈ શકે છે અને ઘણી વખત સહાયક પદાર્થો શોધવામાં મદદરૂપ થાય છે. તેને સૈન્ય અને શોધબચાવ મિશન માટે પણ તાલીમ આપવામાં આવે છે. કેટલીક સંસ્કૃતિઓમાં ડોલ્ફિનને શુભચિંતક અને રક્ષક માનવામાં આવે છે. દરિયાઓમાં પ્રદૂષણ, પ્લાસ્ટિક કચરો અને ઓવરફિશિંગ ડોલ્ફિન માટે ખતરો ઊભું કરે છે. કેટલાક વિસ્તારમાં વધુ માછીમારી અને હલાલ માટે ડોલ્ફિનનો શિકાર થાય છે. ડોલ્ફિન માત્ર સુંદર અને મૈત્રીપૂર્ણ પ્રાણી નથી, પરંતુ તે સમુદ્રી પર્યાવરણ માટે પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેના સંવર્ધન અને રક્ષણ માટે ઘણા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.